એટલે ગળે ગળે પાણી હતું, કોઈ સીમા નથી કે અમારે અમને એ જ પોઝિશન હતી કે અમારું મહિના સુધી આ પાણી નીકળશે નહીં. અમારા નવરાત્રિ બધું અમારું અત્યારે બાતલ જવાનું છે.
હવે નવ- નવરાત્રી રમાય એવું થઈ ગયું?
હા, નવરાત્રિ કમ્પ્લીટ રમાય એવું થઈ ગયું. ખૂબ ખૂબ શંકરભાઈનો આભાર.
અત્યારે થરાદની મહાલક્ષ્મી સોસાયટીમાં છું અને ત્યાં આખા થરાદમાં કહી શકાય કે સૌથી પ્રભાવિત વિસ્તાર હતો. અહીંયા આ જે પાછળ સોસાયટી દેખાય ને, આખી સોસાયટી પાણીમાં હતી. આજે વરસાદ બંધ થયાને ચારથી પાંચ દિવસ થયા છે અને અહીંયા જોઈ શકાય છે એકદમ ક્લિયર થઈ ગયું છે. દવા પણ છંટાઈ ગઈ છે, જેથી કરીને રોગચાળો પણ ના ફાટે. મારી સાથે એક સ્થાનિક ભાઈ જોડાયા છે અહીંયા, તો આ બાજુ આવીએ, એમની સાથે વાત કરશું કે કેવી પરિસ્થિતિ હતી ને અત્યારે કેવી છે.
Thank you સાહેબ. તમારા માધ્યમથી હું એ જણાવવા માગું છું કે અમારે જ્યારે પહેલી રાત્રે, રવિવારની રાત્રે વરસાદ શરૂ થયો, બરાબર, એની પછી સતત ત્રીસ કલાક વરસાદ ચાલુ રહ્યો, બરાબર. અને સોમવારની સવારે અમે જ્યારે જોયું તો અમારા ઘરના આંગણામાં પાણી આવી ગયું હતું. પછી બહારે આવીને જોયું તો આખી સોસાયટી પાણીના ગળાડૂબ હતી.
મતલબ બહાર નીકળે એવી કોઈ પરિસ્થિતિ જ નહીં?
પરિસ્થિતિ બિલકુલ નથી. મેં ખુદ મારા ઘરે મારે ખપેડો પડ્યો હતો લાકડોને, એના ઉપર તરાપા જેવું બને, હું બહારે નીકળ્યો ત્યારે મને આખી સોસાયટીનો ખ્યાલ આવ્યો કે આટલું બધું પાણી ભરાયેલું છે, બરાબર. પાણી ભરાઈ ગયું અને કોઈ પરિસ્થિતિ હાલ એવી નથી કે જે આપણે બે મહિના સુધી પણ નિકાલ આવે. પણ શંકરભાઈ ચૌધરીની આ સરકાર અને ભાજપ દ્વારા બરાબરનું કામગીરી કરવામાં આવી, બહારથી માણસો બોલાવવામાં આવ્યા અને જલ્દી જલ્દી એટલી ઝડપી કામગીરી કરવામાં આવી કે અમારે પાંચ દિવસમાં આખી સોસાયટીમાંથી પાણીનો નિકાલ થઈ ગયો.
અત્યારે કેવી વ્યવસ્થા કેવી?
અત્યારે બેસ્ટ વ્યવસ્થા છે, સારામાં સારી વ્યવસ્થા છે. સફાઈ પણ થઈ ગઈ છે, પાણીનો નિકાલ થઈ ગયો છે અને દવાનો છંટકાવ પણ થઈ ગયો છે, બરાબર. લોકો પોતપોતાના ઘરે છોડીને જે બહાર ગયા હતા એ પાછા ઘેરો આવી ગયા છે અને પોતાની રોજિંદી કામગીરીમાં જોડાઈ ગયા છે.
બિલકુલ, સૌથી વધારે આ જ્યારે પાણીથી પાણીથી પ્રભાવિત વિસ્તાર થયો ને તો ઠીક છે, પુરુષો જે છે એ કોઈ પણ વિકટ પરિસ્થિતિમાં પણ નીકળતા હોય છે બહાર, પરંતુ સૌથી કપરી પરિસ્થિતિ ખાસ કરીને મહિલાઓની હોય છે. મહિલાઓ કારણ કે ઘરે રહેતી હોય છે અને ઘરમાં જો પાણી હોય તો આખી ઘર બખરી પલળી જતી હોય છે, ગાદલા પથારીઓ બધું પલળી જતું હોય. એમાંથી જ્યારે આ આ પરિસ્થિતિમાંથી ઊભું થવું ને એમાં સૌથી મોટી જવાબદારી ઘરમાં મહિલાઓ નિભાવતી હોય છે. મારી સાથે બેન જોડાયા છે. બેન, કેવી પરિસ્થિતિ જ્યારે પહેલા દિવસે પાણી આવ્યું ત્યારે?
પરિસ્થિતિમાં તો હવે કંઈ કહેવાની વાત જ છોડો. જ્યારે બે હજાર પંદરમાં પાણી આવ્યું, બે હજાર સત્તરમાં પાણી આવ્યું, એ દિવસે અમારા ઘરમાં દસ પંદર દિવસ પાણી રહ્યું હતું. અને આજે રવિવારનો વરસાદ આવ્યો, કરકા બધા પાણીમાં ઘર ડૂબાઈ ગયા હતા. છતાં ત્રણ દિવસમાં તંત્ર ભાજપ સરકારે પાણી હટાવી દીધું. ત્રણ દિવસમાં તો રસ્તા ચોખ્ખા, અત્યારે પાવડર બાવડર સબ વેરાઈ ગયું છે. ચોખાઈ સફાઈ સવારે બસો પાંચસો માણસ ટીમ આવી હતી. આખા રોડ બોર્ડ બધા ક્લીન થઈ ગયા છે. ઘરોમાં બધા વસ્તી આવી ગઈ છે, રહેવા સુખ શાંતિથી રહેવા માંડી છે.
અને અત્યારે હતું એવું ને એવું તંત્ર થઈ ગયું છે.
અત્યારે મેં મેં સાંભળ્યું તો આખા થરાદમાં સૌથી વધારે પાણી અહીંયા હતું.
સૌથી વધારે પાણી મહાલક્ષ્મીમાં હતું, આટલે ગળે ગળે પાણી હતું. કોઈ સીમા નથી કે અમારા અમને એ જ પોઝિશન હતી કે અમારું મહિના સુધી આ પાણી નીકળશે નહીં. અમારા નવરાત્રિ બધું અમારું અત્યારે બાતલ જવાનું છે.
તો હવે નવ નવરાત્રિ રમાય એવું થઈ ગયું,
હા, નવરાત્રિ કમ્પ્લીટ રમાય એવું થઈ ગયું. ખૂબ ખૂબ શંકરભાઈનો આભાર. તો સરકાર અત્યારે એટલું અમને સહાય આલી છે, એટલી અમને સાથ સહકાર આલ્યો છે. તમારું અત્યારે ક્લીન થઈ ગયું, બધી વસ્તી રહેવા માંડી છે સુખ શાંતિથી. અને ખૂબ ખૂબ શંકરભાઈનો ખૂબ આભાર.
ઘર વખરી અને બધું જ પલળી ગયું હશે, કેવી રીતે?
ઘરવખરી બધું ટોટલ પલળી ગયું, કોઈને કોઈ વસ્તુ હાથમાં રહી નથી. જીવ બચાવીને માણસો બહાર નીકળ્યા હતા એવી પરિસ્થિતિ હતી. પણ અત્યારે એવું અત્યારે પરિસ્થિતિ થઈ ગઈ છે કે કમ્પ્લીટ બધા રહેવા માંડ્યા છે ઘરમાં, પાણી આવ્યું જ નથી.
કે પાણી આવ્યું જ નથી.
અત્યારે મને એવું સપનું થઈ ગયું, અમે સપના રૂપે સવારે ઉઠ્યા હતા તો આખા રસ્તા ક્લીન. અમને એવું થયું કે આ રસ્તા કઈ રીતે સાફ થઈ ગયા એકદમ, અમને આમ એવું જ સપના રૂપે દેખાણું. તે ખૂબ ખૂબ શંકરભાઈનો ખૂબ ખૂબ આભાર. એટલે અમને અત્યારે.
તો વિઝન સાથે અહીંયા એક ચોક્કસ વિઝન સાથે કામ થયું છે કે પ્રભાવિત વિસ્તારમાં કેવી રીતે આ લોકોને બચાવી શકાય, કેવી રીતે આ લોકોની જે જનજીવન ઠપ થયું હતું એ જનજીવન છે જે ધમધમતું કઈ રીતે કહી શકાય, આ એક ચોક્કસ વિઝન સાથે કામ થયું છે ને એનું આ મુખ્ય પરિણામ છે. નમસ્કાર.